આજે ધનતેરસના પવિત્ર અવસર ઉપર સોની બજારમાં ખરીદીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે ઊંચા ભાવના કારણે ગ્રાહકોએ સુકૂન સાચવવા લાઇટ વેટની ગોલ્ડ જ્વેલરી, સોના ચાંદીની લગડી, સિક્કા સહિતની ચીજવસ્તુઓની ખરીદી કરી હતી. આજે ધનતેરસ પર્વને લઈને VADODARA શહેરના સોના અને ચાંદીની ખરીદીનો જબરજસ્ત માહોલ જોવા મળ્યો હતો. આ વર્ષે સોનાના ભાવમાં ભારે ઉછાળો નોંધાયો છે, છતાં પણ ખરીદારોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. જો કે ગત વર્ષની તુલનામાં ત્રીસથી ચાલીસ ટકા જેટલા ઘરેણાની ખરીદીમાં ફરક જોવા મળ્યો છે. બીજી તરફ પરંપરાગત રીતે શુભ મનાતા આ દિવસે લોકો નવા આભૂષણો અને ચાંદીની વસ્તુઓની ખરીદી કરવા ઉત્સુક દેખાયા હતા. ચાંદીના સિક્કા, વાસણો, પૂજા સામગ્રી, લગડીઓ અને માતાજીના સિક્કાઓની ખરીદીમાં નોંધપાત્ર વધારો થયો છે. સોનાના વધેલા ભાવ વચ્ચે પણ ધનતેરસની ચમક ઓછી પડી નથી. લોકોએ શુભ મુહૂર્તનો લાભ લઈને ચાંદી અને સોનાની ખરીદી કરી પર્વની ઉજવણી કરી હતી. વાઘોડિયા રોડ સ્થિત ગણદેવીકર જ્વેલર્સ ખાતે પણ મોટી સંખ્યામાં ગ્રાહકોએ પધારીને સોના ચાંદીના દાગીના સહિતની ચીજ વસ્તુઓની ખરીદી કરી હતી. જે સંદર્ભે અગ્રણી દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે ગત વર્ષની તુલનામાં ત્રીસથી ચાલીસ ટકાના ઘરેણાની ખરીદીમાં ફરક પડ્યો છે. જો કે લગડી, ચાંદી, સોનાના સિક્કામાં લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે. ગોલ્ડમાં લાઇટ વેટની જ્વેલરી લોકો ખરીદી રહ્યા છે. ગણદેવીકર જ્વેલર્સ દ્વારા દિવાળીને લઈને ખાસ ઓફર પણ લાવવામાં આવી છે, જેમાં સીધો કસ્ટમરને બેનિફિટ મળે. જે ઓફર છેલ્લા મહિનાથી છે. ભાવ વધારાને લઈને અમે કંટ્રોલ નથી કરી શકતા, પણ અમે માર્જિન ઓછું કરી કસ્ટમરના એક સેન્ટિમેન્ટ ગોલ્ડ માટે મેન્ટેન રહે અને વધે, કસ્ટમરને એમ ન થાય કે આ ભાવ વધારો આટલો વધ્યો છે તો સોનું આપણા હાથની બહાર છે, એવું ન થવું જોઈએ. એ કસ્ટમરને બેનિફિટ થાય માટે અમે ફ્લેટ ઓફર રાખી છે. ધનતેરસના અવસરે આજે મોટી સંખ્યામાં લોકોએ સોના ચાંદીના દાગીના સહિતની ચીજવસ્તુઓની ખરીદી કરી હતી.
હાલમાં સોનાના ભાવ જે વધેલા છે, છેલ્લા બે ત્રણ મહિનાથી ગ્રેજ્યુઅલી ભાવ ઘણા વધેલા છે, તો એના લીધે માર્કેટમાં ભાવની અસર તો દેખાય જ છે. ગત વર્ષ અને આ વર્ષની કમ્પેરિઝનમાં ઓલમોસ્ટ ત્રીસેક ટકાનો ફરક પડેલો છે, ત્રીસ ચાલીસ ટકાનો ઓર્નામેન્ટ્સની ખરીદી પર. પણ જ્યારે આપણે લગડી જોઈએ, ચાંદીના સિક્કા કે સોનાના સિક્કા, તો એમાં લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે, કારણ કે એમાં રિટર્ન મળેલું છે. ગયા વર્ષના અને આજના ભાવમાં જ ઘણો ફરક છે, લગભગ ચાલીસથી પચાસ ટકાનો ફરક થયેલો છે. તો એટલે લોકો હવે ગોલ્ડ બાર અને સિલ્વર બાર તરફ અટ્રેક્ટ થઈ રહ્યા છે. અને જ્યારે ગોલ્ડમાં જોઈએ તો ગોલ્ડમાં હવે લાઇટ વેટની જ્વેલરીઝ પસંદ કરી રહ્યા છે, કારણ કે ભાવનો જે વધારો થયો છે તો એમાં બજેટ થોડા ઘણા ડિસ્ટર્બ થતા હોય છે, તો એમાં લાઇટ વેટની જ્વેલરીઝ ચાલી રહી છે.
માનવંતા ગ્રાહકો માટે ગણદેવીકર શું સ્કીમ લાવ્યું છે અને શું નવા લાભ છે જે?
હા, માનવંતા ગ્રાહકો માટે અમે સારા ગણદેવીકર જ્વેલર્સ આમ તો ઓફર્સ બધી ચાલતું જ હોય છે, આખું વર્ષ ચાલતી હોય છે, પણ અમે જે ઓફર હમણાં લાવ્યા છે કે સીધો સીધો બેનિફિટ, No negotiation, up to discount નહીં, સિલેક્ટેડ સ્ટોક પર પૂરેપૂરું હંડ્રેડ પર્સન્ટ સ્ટોક પર અમે ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે અને સ્લેબ રેટ રાખેલા છે કે એમાં સીધો કસ્ટમરને બેનિફિટ મળે. આ પણ અમે ઓફર છેલ્લો મહિનાથી અમે સ્ટાર્ટ કરી હતી. જે ભાવ વધ્યા છે તો ભાવ વધારો અમે કંટ્રોલ નથી કરી શકતા, પણ અમારા માર્જિન્સ અમે ઓછા કરીને કસ્ટમરના એક સેન્ટિમેન્ટ્સ ગોલ્ડ માટે મેન્ટેન રહે અને વધે. કસ્ટમરને એવું ના થાય કે આ ભાવ આટલો વધી ગયો છે, સવા લાખ થઈ ગયો તો હવે સોનું આપણા હાથની બહાર, એવું ના થવું જોઈએ. તો એ કસ્ટમરને બેનિફિટ થાય, કસ્ટમરના સેન્ટિમેન્ટ્સ ગોલ્ડ માટે એટલા જ જરૂરી જળવાઈ રહે, એની માટે અમે અમારા માર્જિન્સ ઓછા કરીને ફ્લેટ ઓફર રાખેલી છે. અમે
ખાસ વાત કરીએ તો વર્ષ દરમિયાન ધનતેરસ અને દિવાળીએ સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે, શું મહત્વ છે?
સોના ચાંદીની ખરીદીનું મહત્ત્વ, આજે ધનની પૂજા આજે થતી હોય છે, ધનતેરસ, અને આજના ટાઈમમાં સોના અને ચાંદી જેવું ધન કોઈ જ નથી, એ તમે જોયું હશે. નહીં પ્રોપર્ટી માર્કેટ કે નહીં કશું, સોનું અને ચાંદી એ જ સાચું ધન છે અને એની જ પૂજા કરવામાં આવે છે. બાકી બાજી બીજી બધી વસ્તુઓ લેતા હોય છે લોકો આ શુભ દિવસોમાં, પણ ખરેખર અર્થમાં આજે સોનું જે સાચું ધન છે એ પ્રૂવ પણ થયેલું છે, જેણે જેણે સોનું આજ સુધી લીધેલું છે અને એની પૂજા જ કરવામાં આવે છે.